Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે પહેલી ઓગસ્ટ. હવે મિત્રો, હવામાનની વાત કરીએ તો ગુજરાતથી દૂર હવાઈ માર્ગે પચીસો કિલોમીટર દૂર દક્ષિણ પૂર્વ બંગાળની ખાડીમાં એક સિસ્ટમ આકાર લઈ રહી છે ત્યારે હાલના તારીખમાં, અને તે અમેરિકન મોડલ પ્રમાણે ગુજરાતને અસર કરે છે અને યુરોપિયન મોડલ પણ તે સિસ્ટમને આકાર આપે છે. હવે તે બંને વચ્ચે શું તફાવત છે તે પણ થોડીક જાણી લઈએ અને અત્યારે તે કયા શહેરથી નજીક થાય તે પણ જોઈ લઈએ. જોકે આ બધી શક્યતાઓ છે અને પચીસ ટકા ગણિત ચલાય, પણ આશાનું કિરણ આપણે માટે સારું એવું બંધાય છે. હવે મિત્રો, આ અત્યારે આપણે અહીંથી ગુજરાતથી હવાઈ માર્ગે પચીસો કિલોમીટર દૂર થાય, જે અંદમાન નિકોબાર ટાપુ આપણે આવ્યા, ત્યાંથી દક્ષિણમાં બંગાળની ખાડી છે, ત્યાંથી દક્ષિણમાં હિન્દ મહાસાગર ચાલુ થઈ જાય અને જે ઇન્ડોનેશિયા દેશ આવ્યો એનું બાંદા ચેર આવ્યું, ત્યાંથી પશ્ચિમમાં છે. આ ઈસ્ટ વેસ્ટ ચેર ઝોન કહી શકાય અને યુએસી પણ કહી શકાય. આ અત્યારે આજે પહેલી ઓગસ્ટે બનવાનું શરૂ થઈ ગયું છે મિત્રો, સાતસો એસપીએમાં. આ ઈસ્ટ વેસ્ટ ચેર ઝોન થાય તો અરબ સાગરથી બંગાળની ખાડી સુધી લંબાઈને મોટા ભાગે દક્ષિણ ભારતમાં જ રહેતો હોય છે, પણ આની સંભાવનાઓ ગુજરાત સુધી અસર કરે એવી હાલ અમેરિકન મોડલ બતાવી રહ્યું છે. જો કે મહારાષ્ટ્રના ભાગો સુધી યુરોપિયન મોડલ પણ બતાવી રહ્યું છે. હા મિત્રો, ચાર ઓગસ્ટ જુઓ તમે, દક્ષિણ ભારતમાં તો બંગાળની ખાડી નજીક આવ્યું અને આ તમિલનાડુના તટમાં ઈસ્ટ વેસ્ટ ચેર ઝોન જ બની ગયો અને યુએસસી રીતે પણ છે. આ સાતસો એસપીએસ છે અને અમેરિકન મોડલ છે. યુરોપિયન મોડલનો પણ અહીંયા સુધી સાથ સહકાર છે અને મહારાષ્ટ્રના ભાગો સુધી છે. અને આ મિત્રો છ તારીખ છે, આ સાત ઓગસ્ટનું છે. આ સાત ઓગસ્ટ, આ આઠ ઓગસ્ટ, આ ઈસ્ટ વેસ્ટ ચેર ઝોન બની ગયો બંગાળની ખાડી અને અરબી સમુદ્ર ઉપર. આ ઉપર ચડ્યું, ઉત્તર તરફ ઈસ્ટ વેસ્ટ ઝોન ખસ્યો. તમે જો કર્ણાટકના ભાગો ઉપર આવ્યો, ગોવાના ભાગો ઉપર, આમ આંધ્રપ્રદેશ, તમિલનાડુ વટાવીને આંધ્રપ્રદેશ પહોંચ્યો અને આ મહારાષ્ટ્ર પહોંચ્યો અને આ દસ ઓગસ્ટ છે.
હવે મિત્રો, આ તમે જો ઈસ્ટ વેસ્ટ ઝોનની ચેર ઝોનની અસર ગુજરાત માથે અગિયાર તારીખે બતાવી મિત્રો, અને અગિયાર તારીખ પછી આપણે સૂકા પવનો સાતસો એસપીમાં ઓછા થતા જાય છે અને ભેજ વધતો જાય છે. હવે આ ઈસ્ટ વેસ્ટ ચોર આપણે વરસાદ પણ જોઈ લઈએ. અત્યારે આ તેર ઓગસ્ટ આવી ગઈ, થોડુંક રિવર્સ લઈને અગિયાર ઓગસ્ટથી જોઈશું. આ મિત્રો બાર ઓગસ્ટ છે. આ તમે જુઓ, મુંબઈમાં બાર ઓગસ્ટ વરસાદ બતાવે છે અમેરિકન મોડલ. આપણે સૌરાષ્ટ્રમાં જુઓ તમે, દરિયાકાંઠામાં પટ્ટીમાં સારો મધ્યમ વરસાદ બતાવે છે, બાકી હળવો હોય આપણે સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટી દક્ષિણ ગુજરાતમાં બતાવે છે. આ ચૌદે જો દક્ષિણ ગુજરાતમાં સારો બતાવે છે, મધ્ય ગુજરાતમાં અને ઉત્તર ગુજરાત તરફ જાય છે આ પંદર ઓગસ્ટ સુધી. એ મિત્રો, તે પહેલાં પણ અત્યારે બંગાળની ખાડીમાં જે બાંગ્લાદેશ બાંગ્લાદેશ અને બંગાળ વચ્ચે જે એક યુએસી છે તે પણ છ સાત ઓગસ્ટ સુધી એમપી સુધી ઘૂમરા મારે છે, તે કદાચ નીચે પણ આવી શકે. પણ મિત્રો, હાલ એવી શક્યતા કે દસથી પંદર ઓગસ્ટ વચ્ચે હલચલ વધશે અને આ જે આપણે જોયું તે ઈસ્ટ વેસ્ટ ચેર ઝોનમાંથી યુએસી છૂટું પડીને પણ આવી શકે અને આ બાજુથી આવે એવી પણ શક્યતાઓ છે. પણ હાલ આને મિત્રો પચીસ ટકાની શક્યતા સમજવી અને આપણે આપણી રીતે આના ઉપર નજર રાખતા રહીશું, કારણ કે યુએસી ઈસ્ટ વેસ્ટ શોર ઝોનમાંથી યુએસી પણ બતાવવા માંડે બે દિવસોમાં, પણ આની શક્યતા પચીસ ટકા હાલ ગણાય. પણ જે કંઈ ટાઈમ છે, જે કાંઈ ભેજ વધવાનો સૂકા પવનનો, તે થોડોક આપણને સેટલમેન્ટ થતો હોય એવું લાગે છે, એટલે શક્યતાઓ થોડી વધારે પણ ગણાય. પણ સો ટકા ફાઇનલ માની ન ચાલવું. વચ્ચે ક્યાંક કોઈક નજીકનું પરિબળ સક્રિય થઈ જાય તો વચ્ચે પણ આવી શકે. હાલ કોઈ મોડલ બતાવી નથી રહ્યા, પણ શક્યતા નકારી ન શકાય. એટલે મિત્રો, આજે આપણે બુલેટિનની રાહ નથી જોતા, આજે આ થોડીક આશા બંધાણી એટલે આ મુજબ હાલ્યા છે. બુલેટિનમાં બપોરના ગઈકાલના બુલેટિનમાં જે રાજસ્થાન ઉપર યુએસસી બતાવતા હતા આપણે જે દક્ષિણ પશ્ચિમ રાજસ્થાનના કચ્છની ઉપરની સાઈડમાં, તે નબળું પડી ગયું એવું હતું. અત્યારે કાંઈ આપણે બુલેટિન કે આંકડાઓ બીજા રેનફોલના લીધા નથી, છતાં આ આશા એક વધારે જાગી એટલે આપણે અત્યારમાં વીડિયો આપ્યો છે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.